નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના પોઇચા ગામ ખાતે સરકારી માધ્યમિક શાળાના વર્ગ નવનું ઉદઘાટન સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યું છે. સાવલી તાલુકાના પોઇચા રાણીયા ગામ ખાતે સરકારી માધ્યમિક શાળાના વર્ગ નવનું ઉદઘાટન સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં માધ્યમિક શાળાના ધોરણ નવના વર્ગનું ઉદઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડા, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સરપંચ પ્રસંગોપાત ઉપસ્થિત રહ્યા હતા. તો પોઈચા રાણિયા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ સર્વ સ્ટાફગણ, બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી આવેલ મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા જૂન બે હજાર પચીસથી સાવલી તાલુકામાં જે તે ગામમાં પ્રાથમિક શાળા હોય ત્યાં માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સાવલી તાલુકામાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી માધ્યમિક શિક્ષણ માટે દૂર જવું ન પડે, જેથી ગામમાં જ માધ્યમિક શિક્ષણ બાળકો લઈ શકે તે હેતુથી મંજૂરી આપવામાં આવે. સાવલી તાલુકામાં માધ્યમિક શાળાને મંજૂરી મળતા પોઈચા રાણિયા ગામના બાળકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.